નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો ચૌદમો અધ્યાય. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રિય ભક્તો, આપ સૌનું મારું પ્રેમ ભર્યું વંદના. આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલી દિવ્ય જ્ઞાનના મહાસાગરમાં એક અત્યંત મહત્વ અધ્યાયમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. શ્રીમદ ભગવદ્ ગીતાના આ અધ્યાયમાં માત્ર શાસન નથી, પરંતુ માનવ જીવનમાં સમજવાની ચાવી છે. કુરુક્ષેત્રના પવિત્ર ભૂમિ પર જ્યારે અર્જુન સંશય, દુઃખ અને ભયમાં ઘેરાયેલો છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેને માત્ર યુદ્ધ માટે નહીં, પરંતુ જીવન જીવવાની કળા શીખવે છે. આજે આપણે જે અધ્યાયમાં સમજવા જઈ રહ્યા છીએ તે છે શ્રીમદ ભગવદ્ ગીતાનો ચૌદમો અધ્યાય, ગુણત્રય વિભાજન યોગ. ભક્તો, ક્યારે તમે વિચાર્યું છે કે કોઈ માણસ શાંત, સહનશીલ અને દયાળુ કેમ હોય છે? કોઈ હંમેશા દોડતું, ચિંતન અને અસંતોષ કેમ રહે છે? અને કોઈ આળસુ, અજ્ઞાન અને નિરાશા કેમ ફસાઈ જાય છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું કારણ એક જ છે, ત્રણ ગુણો. આખી સૃષ્ટિ માનવમાં મન, વિચાર, વાણી અને કર્મ એ બધું સત્વ, રજસ અને તમસમાં છે. આ ત્રણેય ગુણોમાં સંચાલિત છે. આપણે ઘણી વખતે કહીએ છીએ કે મારો સ્વભાવ જ એવો છે, પણ ભગવાન ગીતામાં કહે છે કે સ્વભાવ નથી, ગુણનો પ્રભાવ છે. આત્માનો નિર્ણય શ્વાસન અને નિર્ગુણ છે, પણ જ્યારે આત્મા પ્રકૃતિના સંકલ્પમાં આવે છે ત્યારે આ ત્રણ ગુણોનો તેના શરીર સાથે બાંધી દે છે. કોઈ માણસ સારા કર્મ કરે છે પણ સુખમાં બંધાઈ જાય છે. કોઈ કર્મ તો કરે છે પણ લાલચ અને અહંકારમાં ફસાઈ જાય છે, અને કોઈ તો અજ્ઞાનમાં આળસ પડી જાય છે. તો પ્રશ્ન એ છે, શું આપણે આ ગુણોનો ગુલામી છીએ કે શું આ ગુણોને પાર જઈ શકાય છે? આ જ પ્રશ્ન અર્જુનના મનમાં પણ ઉદ્ભવે છે અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં કહે છે, હા, મનુષ્ય ગુણોને પાર જઈ શકે છે, પણ કેવી રીતે? આ અધ્યાયમાં ભગવાન આપણને શીખવે છે કે સત્યના ગુણ શું છે અને તે કેમ બાંધે છે, રજસ ગુણ કેવી રીતે દુઃખનું કારણ બને છે, તમસ ગુણ માણસને કેવી રીતે પતન બાંધકે છે, અને અને સૌ મહત્વનું, ગુણાત્મક મનુષ્ય કોણ છે? આ અધ્યાયમાં ભગવાન આપણને શીખવે છે કે સત્ય ગુણ શું છે અને તે કેમ બાંધે છે, રજસ ગુણ કેવી રીતે દુઃખોનું કારણ બને છે, તમસ ગુણ માણસને કેવી રીતે પતનમાં ધકેલે છે.
અને સૌથી મહત્વ, ગુણાતીત મનુષ્ય કોણ છે? આ અધ્યાયમાં આપણને આત્મચિંતન કરવે છે. આપણે પોતે જ પૂછીએ છીએ કે હું જે વિચારું છું તે કયા ગુણમાંથી આવે છે? હું જે કર્મ કરું છું તે સત્ય છે, રજસ છે કે તમસ? ભગવાન શ્રીકૃષ્ણ માત્ર જ્ઞાન નથી આપતા, પરંતુ ઉપાય પણ આપે છે, અને તે ઉપાય છે અવિચલિત ભક્તિ યોગ. જ્યારે મનુષ્ય ભગવાનને સંપૂર્ણ શરણાગતિ લે છે, ત્યારે ધીમે ધીમે આ ત્રણેય ગુણોમાં તેને બાંધી શકતા નથી. પ્રિય ભક્તો, આ અધ્યાયમાં માત્ર સાંભળવા માટે નથી, પરંતુ જીવનમાં ઉતારવા માટે છે. જો આપણે આ અધ્યાયમાં સાચા અર્થમાં સમજી લઈએ છીએ, તો જીવનમાં અશાંતિ શાંતિ બદલી શકે, બંધનને મુક્તમાં ફેરવાઈ શકે અને માનવ જીવનમાં ધન્ય બની શકે. તો આવો આ પવિત્ર યાત્રામાં શ્રી કૃષ્ણના હાથ પકડીને ગુણોથી ઉપર ઉઠવાનો માર્ગ સમજીએ. જય શ્રી કૃષ્ણ. હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ ત્રણ ગુણોની ઉત્પત્તિ, જે આખી સૃષ્ટિ અને માનવ જીવનમાં આધારિત છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તમને એ પરમ જ્ઞાન આપું છું જે જાણતા ઋષિમુનિઓ પણ પરમ સિદ્ધિને પ્રાપ્ત થયા છે. ભગવાન કહે છે, આ આત્મા શાશ્વત છે, અવિનાશી છે, નિર્મળ છે. આત્મામાં કોઈ ગુણ નથી, એ નિર્ગુણ છે. પરંતુ જ્યારે આ નિર્ગુણ આત્મા પ્રાકૃતિક સંકલ્પમાં આવે છે, ત્યારે જ ત્રણ ગુણોમાં ઉત્પન્ન થાય છે. પ્રકૃતિમાં જન્મ લેલ ત્રણ ગુણ છે. પ્રકૃતિ એટલે કે માયા. આ માયામાં ત્રણ શક્તિઓ છે, સત્વ, રજસ અને તમસ. આ ત્રણેય ગુણોમાં આત્માના શરીર, મન અને ઇન્દ્રિયોમાં બંધનમાં બાંધે છે. ભગવાન સ્પષ્ટ કહે છે કે પ્રાકૃતિક સંભાવ ગુણ, એનો અર્થ એ છે કે ગુણોને પ્રકૃતિમાં ઉત્પન્ન થાય છે. ભક્તો, ઘણા લોકો પૂછે છે, જો આત્મા શુદ્ધ છે તો પાપ ક્યાંથી આવે છે? ભગવાન સ્પષ્ટ કહે છે, પાપો આત્મામાં નથી, પાપો પ્રકૃતિના ગુણમાં છે. જેમ સૂર્ય સ્વયં શુદ્ધ છે, પણ કાદવમાં પડતા પાણીને તેના પ્રતિબિંબ ગંદો લાગે છે, એ જ રીતે આત્મા નિર્મળ છે, પણ શરીરમાં અને મનમાં કારણે ગુણોથી અસર દેખાય છે. ભગવાન કહે છે, આ ત્રણ ગુણોમાં આત્મા કર્મ સાથે બાંધે છે. સત્વ સુખ અને જ્ઞાનથી બાંધે છે. રજસ ઈચ્છા અને કર્મથી બાંધે છે. તમસ અજ્ઞાન અને આળસથી બાંધે છે. આત્મા સ્વતંત્ર હોવા છતાં ગુણોને બંધનમાં ફસાઈ જાય છે. ભક્તો, આ ત્રણ ગુણો જ જીવન, જન્મ અને પુનઃસર્જન કારણે બને છે. આત્મા જ્યારે શરીર છોડે છે ત્યારે જે ગુણ પ્રબળ હોય છે એ ગુણ આગળની યાત્રા નક્કી કરે છે. એટલે ભગવાન કહે છે કે માનવ જીવનમાં ગુણોની સમજ અતિ આવશ્યક છે, કારણ કે અમે જે વિચારીએ છીએ, જે બોલીએ છીએ, જે કરીએ છીએ એ બધું ગુણના કારણે છે. જો આપણે ગુણોને ઓળખી લઈએ તો આપણે આપણા જીવન બદલી શકીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, ગુણો પ્રાકૃતિકના છે, તું તો આત્મા છે.
તુજાને ગુણોનો ગુલામ ન બનાવી દે, પણ ગુણોને પાર જવાનો પ્રયત્ન કર. હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ કે સત્વ ગુણ વિશે, જે ત્રણ ગુણોમાંથી સૌથી શુદ્ધ અને પ્રકાશમય ગુણ છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, સત્વ ગુણ નિર્મળ છે, પ્રકાશથી ભરેલો છે અને તે જ્ઞાનમાં તથા સુખ આપે છે. સત્વ ગુણ જ્યારે પ્રબળ હોય છે ત્યારે મનુષ્યના જીવનમાં શાંતિ, સંતોષ અને સમાજ દેખાય છે. સત્વ ગુણ ધરાવતા વ્યક્તિ સત્ય બોલે છે, દયાળુ અને કરુણાશીલ હોય છે, અહિંસા સ્વભાવ ધરાવે છે, શાંતિ મનથી વિચાર કરે છે, ભગવાનની શ્રદ્ધા રાખે છે. એવા મનુષ્ય પોતાના સુખ કરતા પરમ કલ્યાણને મહત્વ આપે છે. સત્યગુણનું સૌથી મોટું લક્ષણ જ્ઞાન. જ્યારે સત્વ હોય છે ત્યાં તો સાચું ખોટું સમજાય છે, ધર્મ અધર્મનો ભેદ સમજાય છે અને આધ્યાત્મિક માર્ગ તરફ વળવાનું મન થાય છે. ભગવાન કહે છે કે સત્યગુણનું મનુષ્ય આત્મજ્ઞાન તરફ લઈ જાય છે. સત્વગુણથી મળતું સુખ શાંતિ અને સ્થિર હોય છે. એવું સુખ ભોગવતો નથી મળતું, પણ સંતોષથી મળે છે. એ સુખ અશાંતિ નથી, અફસોસ નથી અને કોઈ પસ્તાવો નથી. પરંતુ ભક્તો, ભગવાન અહીં એક મહત્વની વાત કહે છે. સત્વ ગુણ સારો હોવા છતાં તે પણ બંધન છે. કેવી રીતે? કારણ કે માણસ સુખમાંથી આસક્ત થઈ જાય છે. જ્ઞાનમાં અહંકાર આવી જાય છે. હું જ્ઞાની છું, હું સારો છું, આ ભાવ પણ બંધન જ છે. ભગવાન કહે છે, જે મનુષ્ય સત્વગુણ પ્રબળ હોય છે તે મૃત્યુ પછી ઉત્તમ લોક પ્રાપ્ત કરે છે, પણ એ પણ અંતિમ મુક્ત નથી. એનાથી ભગવાન શ્રી કૃષ્ણ શીખવે છે કે સત્વગુણ અપનાવનાર પણ તેમાં અટકી જાય છે. સત્વગુણથી ઉપર ઉઠવા માટે ભક્તિ યોગ જરૂરી છે. પ્રિય ભક્તો, હવે આપણે સમજીએ રજસ ગુણ વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, રજસ ગુણ ઈચ્છા અને આસક્તિમાંથી ઉત્પન્ન થાય છે. રજસ ગુણનો અર્થ છે ક્રિયા, ચંચળ અને લાલચ. રજસ ગુણને ધરાવતા મનુષ્ય હંમેશા કંઈક મેળવવા દોડે રહે છે. ધન, માન, પ્રતિષ્ઠાની ઈચ્છા રાખે છે. કર્મ કરે છે પણ ફળની આશા છોડતી નથી. મનમાં અશાંત અને ચિંતન રહે છે. એવા માણસો બહારથી સફળ લાગે છે, પણ અંદરથી ક્યારેય શાંત નથી હોતા. ભગવાન કહે છે કે રજસ ગુણનું મનુષ્ય કર્મ બાંધે છે, કારણ કે મેં કહ્યું, મને મળવું જોઈએ, મારો આધાર, અધિકાર. આ અહંકાર અને ઈચ્છા નવા કર્મ ઊભા કરે છે અને મનુષ્યના જન્મ મરણ ચક્રમાં ફસાઈ જાય છે. રજસ ગુણનું ફળ છે દુઃખ, કારણ કે ઈચ્છા ક્યારેય પૂર્ણ નથી થતી. એક ઈચ્છા પૂરી થાય તો બીજી ઈચ્છા ઊભી થાય. એવી રજસ ગુણ જીવનમાં થાક, તણાવ અને અશાંત લાવે છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ કર, પણ ફળની આસક્તિ છોડ. રજસ ગુણને તરફ તત્વ લઈ જાઓ જવો અને અસત ભક્ત દ્વારા ગુણથી ઉપર ઉઠવું એ જ સાચો માર્ગ છે. હવે આપણે સમજીએ કે તમસ ગુણ, જે ત્રણ ગુણોમાંથી સૌથી અંધકારમય છે. ભગવાન કહે છે, હે અર્જુન, તમસ ગુણ અજ્ઞાનમાંથી ઉત્પન્ન થાય છે. તમસ ગુણનો ધરાવનાર મનુષ્ય આળસુ હોય છે, સાચું ખોટું સમજતો નથી, નિર્ણય અને પ્રદાનનો સમજ ગુમાવે છે, ખોટા નિર્ણય લે છે, જીવનમાં પ્રત્યે નિરાશ રહે છે. એવા માણસો પોતાનું પણ નુકસાન કરે છે અને બીજાનું પણ. તમસ ગુણનું મનુષ્યનો અંધકાર રાખે છે. એ માણસ વિચારે છે કે મારે કંઈ કરવું નથી, ભાગ્યમાં હશે તો થશે. આ વિચાર આત્મિક પતનનું કારણ બને છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે તમસ ગુણનું ફળ છે પતન, દુઃખ, નીચે યોનિનો જન્મ. તમસ ગુણ માનવ જીવનમાં સૌથી મોટો શત્રુ છે. ભગવાન શીખવે છે કે તમસમાંથી બહાર આવવા માટે જાગૃત જરૂરી છે, સત્વગુણ અપનાવવાની જરૂર છે અને ભગવાનની ભક્તિ પ્રવેશ કરવી જરૂરી છે. પ્રિય ભક્તો, આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો ચૌદમો અધ્યાય ગુણત્રય વિભાજન યોગ દિવ્ય જ્ઞાન સાંભળ્યું. આ અધ્યાયમાં આપણને એક મહત્વ પ્રશ્ન પૂછે છે, હું કોણ છું અને હું કયા ગુણમાં જીવું છું? ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે, આપણે જે જીવનમાં જીવીએ છીએ તે માત્ર પરિસ્થિતિઓના કારણે નથી, પરંતુ આપણા અંદર કાર્યરત ત્રણ ગુણોના કારણે છે. જો આપણે જીવનમાં શાંત, દયા અને સંતોષ છે, તો સમજવું કે સત્ય ગુણ કાર્યરત છે. જો જીવનમાં દોડ, ચિંતા અને લાલચ છે, તો સમજવું કે રજસ ગુણ પ્રબળ છે. અને જો જીવનમાં આળસુ, નિરાશ અને અજ્ઞાન છે, તો સમજવું કે તમસ ગુણ આપણને ઘેરી રહ્યો છે. ભગવાન આ સમજ આપીને આપણને દોષ ઠેરવે નથી, પરંતુ જાગૃત કરે છે. ભક્તો, સત્ય ગુણ પણ સુખ અને જ્ઞાનથી બાંધે છે, રજસ ગુણ કર્મ અને ઈચ્છાથી બાંધે છે અને તમસ ગુણ અજ્ઞાનથી બાંધે છે. પણ ભગવાનનો સંદેશ સ્પષ્ટ છે, ગુણ તારાથી નહીં, તું ગુણોથી અલગ આત્મા છે. જ્યારે આપણે આ સત્યને સમજીએ છીએ ત્યારે મુક્તિનો માર્ગ શરૂ થાય છે. અર્જુન જેવો જ પ્રશ્ન આપણે મનમાં પણ આવે છે, હે પ્રભુ, આ ગુણોને પાર કેવી રીતે જવું? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સુખ દુઃખ સમભાવ રાખ, માન અપમાનમાં અડલ રહે, કર્મ કર પણ ફળની આસક્તિ છોડ અને કર્મ નિષ્ઠાપૂર્વક ભજ. જે મનુષ્ય ભગવાનમાં અવિચલિત શ્રદ્ધા રાખે છે તે ધીરે ધીરે ગુણોથી ઉપર ઉઠે છે. ભગવાન અંતે કહે છે કે ભક્તિ યોગ એક જ માર્ગ છે જે માણસ ગુણોને મુક્ત કરે છે. જ્યારે આપણે ભગવાનને જીવનના આધારિત બનાવી લઈએ ત્યારે સત્વ, રજસ અને તમસ આપણને બાંધી શકતા નથી. ભક્તિ આપણને અહંકારથી મુક્ત કરે છે, લાલચથી દૂર કરે છે અને અજ્ઞાનને નષ્ટ કરે છે. પ્રિય ભક્તો, ગીતા માત્ર સાંભળવાની વસ્તુ નથી, પરંતુ જીવનમાં ઉતારવાની કલા છે. આજથી નાનો સંકલ્પ લો: ખોટો વિચાર છોડશો, સત્ય ગુણ વધારશો, અહંકાર અને લાલચ ઓછી કરશો અને ભગવાનના હૃદયમાં સ્થાન આપશો, તો જીવનમાં શાંતિ આવશે, સંતોષ આવશે અને સાચો આનંદ મળશે. શ્રી કૃષ્ણ આપણને કહે છે, હે અર્જુન, તું ગુણોથી બંધાયેલો નથી, તું મારા સ્વરૂપે આત્મા છે. આ સત્યને જે સમજી લે છે એ જ સાચો અનર્થ મુક્ત બને છે. જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.